કેશવભાઈ ભક્તરાજ, વાસણી ભક્ત મંડળ વધાર્યું છે, છેલ્લા ભક્ત મંડળ વધાર્યું છે, ગઢ ભક્ત મંડળ વધાર્યું છે. તબલા ઉપર હેમંતભાઈ અમારે બિરાજમાન થયા છે પોતે. ભાઈ શ્રી અમારે સાઉન્ડ માસ્ટર એવા ભરતભાઈ રાણા પધાર્યા છે. કલ્લુભાઈ અહીંયા નામી અનામી દરેક ભગવાન, બાળકો, માતાઓ, બહેનો, એના હૃદયમાં બિરાજમાન પરમાત્માના ચરણોમાં દાસના લાખ લાખ વંદન છે. ધરા વિના ધાન ન બીજે, કુળ વિના માળો ન હોય, જેસલ જખરો નીપજે જેની માં વથલ હોય બાપા.
જય હો.
એવો વાર માનો પ્રસંગ છે. આ માં મમતાની મૂર્તિ છે. હિતેશભાઈ બે દીકરાઓ જમના, બીજું શું નામ છે? રાકેશભાઈ. હા, હિતેશ ને રાકેશ, સતીશભાઈ પોતાની માતાના પાછળ જે આજનો એવો ભગીરથ જે ગંગા અવની ઉપર ઉતારી હતી ભજન કરીને, પોતાનું ભજન કર્યું હતું જબરજસ્ત. પેઢીઓ પેઢીઓ જતી રહી મોક્ષ માટે. આ આ મોક્ષ ગંગા છે, આ જ્ઞાન ગંગા ભેળી કરી છે જેના ઓગણા તાણે તો મહાપુરુષે ગાયું છે કે જેના ઓગણ હરિજન હરિ ગુણ ગાય ગાય, અરે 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 એ તો એ તો નિતરે ગંગા મરના. ઓ લાગે હરિજન હરિ ગુણ ગાય ગાય, ઓ નિતરે ગંગા મરના.
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય, એ તો ગંગા મોના.
એ જપર તપ તીરથ જોડ મળ્યા છે.
તીરથ જોડે મળ્યા છે.
ઓ બહાર ગયાથી સોને પાય, ગંગા મના.
આય જના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિતર ગંગા મોના.
એ ધ્રુવજી રે નાયા પેલા જ નાયા રે,
એ દુજીએ નાયા પેલા જીએ નાયા,
એ ધ્રુવજી રે નાયા પેલા તુજી નાયા રે.
દુજીએ નાયા પેલા જજી નાયા.
ઓહો હે તે નાયા હનુમાન રે રે, એ તો એ તો એ તો નિતરે ગંગાજી મના.
આય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિતર ગંગા મોના.
એ જ્ઞાન ગંગાનો મહિમા છે મોટો,
જન ગંગાનો મહિમા છે મોટો.
એ દેવ એ દેવ ખોયો ના જાય, એ તો મુખથી મુખથી વખોણ્યો નવ જાય રે ભાઈ ભાઈ, ઉતરે રે ગંગા મરેના.
આય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિતરે ગંગા મોના.
જેના ઘેરે હરિજન હરિગુણ ગાય એ કાયમનો નાયેલો છે, કદી ના નાવે તો ચાલે, પણ તનની શુદ્ધિ માટે નાવવું પડે છે, નાવવું પડે છે, નાવવું પડે છે. પણ ઓના માટે ના પાડ્યો છે. મહાપુરુષ આ બેઠા ને બધા એ જ્ઞાની પુરુષો છે, બધા એમને ભેળા નહીં થયા. ગુરુમુખ સભા બેઠી છે, એનો મહિમા ઘણો મોટો છે, મુખથી વખેણો ના જાય. એવું જ આ એક માનું સાનિધ્ય મળ્યું છે દીકરાઓને, અને જેની માતા પિતાની સેવા ખૂબ કરી છે પોતે. પણ માં મમતાની મૂર્તિ છે, માં અને બીજા વગડાના છે. વાહ, માટે સંતોને એક લીલા કરી છે, એક મહિમા વિશે કીધું છે. જો મા વિશે, દુઃખ ન લાગી મા તેરી અખિયા, દુઃખ ન લાગી હે મા તેરી અખિયા, मेरे लिए जागी है तो सारी सारी रसिया मेरे के अपनी निंदिया की तो बलहारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ, कितनी अच्छी है, कितनी भोली है, कितनी अच्छी है, कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। ये जो ये दुनिया है बंद कांटों का, ये जो दुनिया है ये बंद है कांटों का, तो फुलवारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, होती है किस्मत वाली उनकी माँ होती है। कितनी सुंदर है, कितनी शीतल है, तो बलहारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ। માં કિસ્મત વાળાની હોય ભલા માણસ. જેનું કિસ્મત દૂર કરી રહ્યું હોય ને એની માને સેવા મળે, બાકી સેવા ના મળે. નકર જઈને ગરડા ઘરમાં જઈને મેલી આવે. જેમ કે જેના હાથમાં સેવા લખી નથી એ જઈને ઈ મેલી આવશે માતા પિતા. પણ આ જુઓ તમે, આ કેવી સુંદર મજાની સેવા થઈ છે. જેના ઓગણામાં સંતો બધા પધાર્યા છે, જેનું ઓગણું પાવન કરીને આ સંતોની પધરામણી કરી છે. ધન્યવાદ છે. તાળીઓના ગડગડાટથી પરિવારને વધાવો. હવે અમારા લાડુબેન એની ફરમાઈશ થોડી છે કે કોણ જાણી શકે કાળને બે લીટી લઈશું. એને ખૂબ ગમે છે આ ભજન. એમ પોર ગાયું હતું કે ઘણા વર થઈ ગયા હશે, કદાચ બે વર થઈ ગયા, ત્રણ વર થયા છે. કોણ જાણી શકે.